હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું હરપાલસિંહ વાઘેલા આજે તમારા માટે Smart Knowledge Hub ચેનલમાં ધોરણ 10 પ્રકરણ સમાંતર શ્રેણીના જે બોર્ડના પૂછાય એવા IMP example લઈને આવ્યો છું અને અગાઉ પણ આ દાખલા છે એ બોર્ડની પરીક્ષામાં પૂછાયા છે. તો આપણે જોઈએ સૌપ્રથમ એક્ઝામ્પલ નંબર 1 શું કહે છે? સમાંતર શ્રેણીમાં એ બરાબર 5, ડી બરાબર 3 અને એ એન બરાબર 50 હોય તો એન શોધો. જો તમને અહીં એની કિંમત આપી છે 5, ડીની કિંમત આપી છે 3 અને એ એનની આપી છે 50, તો આપણે શું કીધું શોધવાનું? એન શોધવાનું. તો આપણે સૂત્ર કયું મૂકવાનું? સમાંતર શ્રેણીનું સૂત્ર, બરાબર? સમાંતર શ્રેણીનું સૂત્ર કયું? તો એ એન બરાબર એ વત્તા n minus 1 into D. હવે કયું સૂત્ર? એ એન બરાબર એ વત્તા n minus 1 into D. તો કિંમત મૂકીએ આપણે, તો આપણને એ એનની આપી છે કેટલી? 50, બરાબર? અહીંયા એ એનની કિંમત આપી છે 50, એની કિંમત આપી છે આપણને 5, એન શોધવાનો, અને ડીની આપણને કિંમત આપી છે 3. તો સાદુરૂપ આપીએ 50, આ 5 એમના એમ વત્તા આ 3ના અંદર ગુણા, તો 3 ગુણ્યા એન એટલે 3 એન, 3 એકા 3. હવે આપણે બાદબાકી કરીએ તો 5માં 3 જાય તો 2, તો આપણે લખીએ 2 વત્તા 3 એન, બરાબર? 5માં માઇનસ 3 છે તો 5માં 3 જાય તો 2. હવે આ 2ને આ બાજુ લાવીએ, બરાબર? ડાબી બાજુ લાવીએ તો 50 ઓછા 2 બરાબર 3 એન. તો 50માંથી 2 જાય તો 48 બરાબર 3 એન. તો એન બરાબર 48 ભાગ્યા 3, તો એન બરાબર 16 તરી 48. તો અહીં આપણને એનની કિંમત મળી. આ રીતના જ એક્ઝામ્પલ પૂછાય છે, તમારે જોવાનું ધ્યાનથી. સમાંતર શ્રેણી કીધી છે, એ બરાબર 5 આપે, ડી બરાબર 3 અને એ એન બરાબર 50 આપે. જો આપણને કદાચ રકમ ફેર કરે તો આપણે એની કિંમત શોધવાની કે અથવા ડીની અથવા એ એનની શોધવાની કે, પણ સૂત્ર તમારું કોઈ આવે, આ એ એન વાળું જ આવે. બીજું જોઈએ એક્ઝામ્પલ 2, 7 અને 12. તમારે સમાંતર શ્રેણી આપી છે, તો શું કહેવાય? પ્રથમ 10 પદોનો સરવાળો કરવાનો. જો 10 પદોનો સરવાળો કરવાનો એટલે સરવાળાનું સૂત્ર આવશે. તો આપણે લખીએ સૌપ્રથમ એ બરાબર 2, ડી બરાબર 7માંથી 2 બાદ કરવાના, તો 7 ઓછા 2 તો ડી બરાબર 5. હવે શું કહે છે કે પ્રથમ 10 પદોનો સરવાળો કહે છે, તો આપણો એન બરાબર શું થયો? 10 પદોનો કહે છે એટલે એન બરાબર તમને શું મળ્યા? 10. તો હવે સરવાળાનું સૂત્ર આવે કયું? એસ એન બરાબર n by 2 કૌંસની અંદર 2a વત્તા n minus 1 into d. કયું સૂત્ર? એસ એન બરાબર n by 2 2a વત્તા કૌંસની અંદર n minus 1 into d. કિંમતો મૂકીએ તો આપણે એસ એન શોધવાનો સરવાળો. એનની આપણે આપી છે 10 છેદમાં 2, 2 એની કિંમત આપણને આપી છે 2 વત્તા એનની 10 ઓછા 1 અને ડીની 5. તો આપણે 5 દુ 10, છેદ ઉડાડ્યા તો અહીંયા શું વધશે? 5. અહીંયા 2 દુ 4, અહીં 10માંથી 1 જાય તો 9 અને આ 5 અંદર ગુણાય છે તો 5 કૌંસની 4 9 પંચા 45, આ 5 એમના એમ, 45 વત્તા 4 એટલે 49. હવે બંનેનો ગુણાકાર થાય 49 ગુણ્યા 5, બરાબર? 5 ગુણ્યા 49, 9 પંચા 45 પાંચડો વધી પડી 4, 5 ચોક 20 ને 4 24. તો એસ એન બરાબર કેટલા આવ્યા? 245. એક આ રીતના એક્ઝામ્પલ પૂછાય. હવે ત્રીજો જોઈએ આપણે. તો સમાંતર શ્રેણીમાં 10 7 4નું 30મું પદ શોધવાનું કહે છે. તમે એ બરાબર 10, ડી બરાબર 7માંથી 10 બાદ કરવાના એટલે ડીની કિંમત આવશે તમારા -3. હવે જો તમે 30મું પદ કહેજો, હવે 30મું પદનો મતલબ થયો તમે એનની કિંમત આપી છે કેટલી? 30. તો આપણે કયું સૂત્ર આવશે? બસ સમાંતર શ્રેણીનું એ એન બરાબર એ વત્તા n minus 1 into d વાળું સૂત્ર આવશે. કયું? એ એન બરાબર એ વત્તા n minus 1 into d. આ સૂત્રનો ઉપયોગ કરીશું આપણે. બરાબર, તમે ધ્યાનથી જુઓ તો એ એન આપણે શોધવાનું, એની કિંમત આપણને આપી 10 વત્તા એન 30 ઓછા 1 અને ડીની -3. તો આ 10 વત્તા 30માંથી 1 જાય તો 29 ગુણ્યા આ -3. તો આ 10 વત્તા 29 ગુણ્યા 3 9 તરી 27 સાતડો વધી પડી 2, 3 દુ 6, 7 8 87, બરાબર. પણ કેવા? માઇનસ, બહુ કૌંસની અંદર -87. હવે તમે કૌંસ નીકાળજો એટલે આ -12 આવશે. 10 ઓછા 87, તો આપણે એ એન બરાબર મળશે -87.
હવે ચોથો એક્ઝામ્પલ જોઈએ. શું કહે છે? સમાંતર શ્રેણી એ બરાબર 12, સોરી, એ 12ની કિંમત આપણને 37 આપી છે, ડીની કિંમત આપણને આપી છે 3, તો એ અને એસ બાર શોધવાનો છે. તો જોઈએ આપણે એક્ઝામ્પલ. તો સૌપ્રથમ આપણને એ 12ની કિંમત આપી છે 37, ડીની આપી છે 3, એ અને બાર શોધવાનું, એ અને એસ બાર એટલે સમાંતર શ્રેણીનું સૂત્ર પણ મૂકવાનું અને સરવાળાના અંતિમ પદવાળું સૂત્ર. તો જોઈએ એ એન બરાબર એ વત્તા n minus 1 into d સૂત્ર મૂક્યું. હવે શું કહે છે? એ એન એટલે એ 12ની કિંમત તમને આપી છે, એ 12 બરાબર કિંમત 37 આપી છે, એની આપણે શોધવાની છે n minus 1 into d. N minus 1 into ડીનો મતલબ કે જો અહીંયા એ એન આવ્યું તો એનની કિંમત કેટલી થઈ? 12. એ 12 બરાબર 37 છે, તો અહીંયા એ એન, તો એ એન એનની કિંમત કેટલી થઈ? 12. તો આપણે એનની જગ્યાએ શું મૂકીશું? 12 ઓછા 1 અને ડી 3. તો એ 12ની કિંમત કેટલી છે? 37 બરાબર એ વત્તા 11 ગુણ્યા 3, તો 37 બરાબર એ વત્તા 33, તો એ બરાબર 37 ઓછા 33, તો એની કિંમત કેટલી આવી? 4. હવે તમે એની કિંમત મળી ગઈ અને એ શું કહે છે? એસ બારની કિંમત શોધવાની. તો આપણે કયું સૂત્ર મૂકવાનું? સરવાળાવાળું જે અંતિમ પદ આપ્યું હોય, પ્રથમ પદ અને અંતિમ પદ આપ્યું હોય એ સૂત્ર મૂકવાનું. તો એસ એન બરાબર એન બાય ટુ કૌંસની અંદર એ વત્તા એલ. એલ એટલે અંતિમ પદ. અહીં અંતિમ પદ તમારું કયું થાય? અહીંયા આપણે એ 12 છે, બરાબર, તેના અંતિમ પદ કરીએ, બરાબર. આપણે આગળ ભણ્યા તો કોઈ એ એનની કિંમત આપી હોય તો આપણે એનું અંતિમ પદ પણ કહી શકીએ. એ એન એટલે અંતિમ પદ, તો એની જગ્યાએ આપણે એલ લખી શકીએ. તો એનની કિંમત આપણને 12 છેદમાં 2, એની કિંમત આપણને મળી 4 અને અંતિમ પદની કિંમત તમને આપી છે, અહીંયા એલ પણ લખી શકાય. તો એલ બરાબર 37, તો 2 છંગ 12 એટલે 6 ગુણ્યા 37 વત્તા 4, તો 37 વત્તા 4 એટલે 41. ગુણાકાર કરીએ 6 એકા 6, 6 ચોક 24, તો એસ એન એટલે સરવાળો આપણને મળશે 246. તો આ હતા સમાંતર શ્રેણીના એક્ઝામ્પલ. બોર્ડની અંદર બેસિક મેથ્સમાં આ રીતના જ એક્ઝામ્પલ પૂછાય. તમે આ ચાર દાખલા ધ્યાનથી જુઓ, ધ્યાનથી ગણો તો તમને ગણિતનો ડર દૂર થશે. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, લિંકને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ. અને જો તમને બીજા કોઈ મેથ્સના કોઈ પ્રકરણમાં તકલીફ હોય તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જણાવજો, તો હું તમને એ પ્રકરણના IMP દાખલા સરળ રીતે સમજાવીશ. જય હિન્દ.